મજામાં ને મિત્રો? મારા રસોડામાં તમારું સ્વાગત છે. હું આજે મગની દાળમાંથી દાળવડા બનાવવા જઈ રહી છું. તેના માટે મેં 2 વાટકી દાળ પલાળી લીધી છે, જેને 5 કલાક થઈ ગયા છે. મરચાં લીધા છે, આદુના 2 મોટા ટુકડા લીધા છે, મીઠું છે અને લસણ જરૂર પ્રમાણે તમે લઈ શકો છો. મરચાં, આદું, લસણ આપણે લઈ લીધું છે અને એને આપણે સરસ રીતે પીસી લઈશું. દાળને પણ આપણે સરસ રીતે પીસી લઈશું. દાળવડા માટે આપણે મગની દાળ પીસી અને ખીરું બનાવી લીધું છે. જોઈ શકો છો, એકદમ સરસ બની ગયું છે. એને મીઠું નાખી અને સરસ મિક્સ કરી લીધું છે. થઈ ગયું છે. આપણે દાળવડા કરી લઈએ. આપણે એને ફેરવી લઈશું. જો મિત્રો, મગની દાળના દાળવડા આપણા તૈયાર થઈ ગયા છે. તો તમને મારી આ દાળવડાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો જોવા માટે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ.